દાળપુરીના વેપારીએ અગાઉ કરેલા કેસના ખર્ચ પેટે ગળે છરી રાખી રૂપિયા 2 લાખની માગણી કરનાર ઈસમ ઝડપાયો. ઘોઘાગેટ વિસ્તારમાં આવેલ ખોડિયાર દાળપુરી સેન્ટરના નવીનભાઈ પવનભાઈ પંજવાણીની દુકાનમાં અલ્ફાઝ ઉર્ફે કાળિયો સત્તારભાઈ શેખ થોડા સમય પહેલાં ગયો હતો અને તે સમયે છરી બતાવી તેમની પાસે રૂપિયાની માગણી કરી અને લૂંટ ચલાવી હોવાની ગંગાજળિયા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના ખર્ચ પેટે અલ્ફાઝભાઈ ઉર્ફે કાળિયો સત્તારભાઈ શેખ ફરી એક વખત નવનીતભાઈ પાસે ગયો હતો અને ગળે છરી રાખી રૂપિયા 2 લાખની માગણી કરી હતી અને બળજબરીપૂર્વક વધુ 7,000 રૂપિયા લઈ જતા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે આરોપી અલ્ફાઝભાઈ ઉર્ફે કાળિયો સત્તારભાઈ શેખની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.